એક એવી સંસ્થા જે દિવ્યાંગોને જીવનના પાઠ શીખવે છે, દુનિયા વચ્ચે શાનથી જીવતા શીખવે છે. એ સંસ્થામાં ભણતા દિવ્યાંગ બાળકોમાં દિવાળી માટે અનેરો ઉત્સાહ રહ્યો અને દિવ્યાંગ બાળકો ખૂબ પ્રતિભાશાળી પણ છે. દિવાળી માટે તેમણે એટલી સુંદર સુંદર ડેકોરેશનની વસ્તુઓ બનાવી છે કે જે જોઈને મન મોહિત થઈ જાય. આપણા દિવાળીના તહેવારમાં ચાર ચાંદ લગાવી દે એવી તેમની વસ્તુઓ છે. આવો બતાવીએ દિવ્યાંગોની પ્રતિભા અને પ્રતિભાને કેવો મળ્યો પ્રતિસાદ. પ્રતિભાશાળી દિવ્યાંગોએ કરી કમાલ, દિવાળીમાં લગાવ્યા ચાર ચાંદ. એક સ્ટોલ જ્યાં મળશે કલાકૃતિનો ભંડાર. લોકોની દિવાળીને કરી નાખી ઝળહળતી. જુઓ આ દ્રશ્યો, જુઓ આ કલાકૃતિ જુઓ. વાત છે ગીર સોમનાથના કોડીનારની, જ્યાં Jeevandeep Health and Education Trust જિલ્લાની એકમાત્ર એવી સંસ્થા છે જ્યાં દિવ્યાંગ બાળકોને જીવનનો પાઠ શીખવવામાં આવે છે. દિવાળીના પર્વ પર દિવ્યાંગ બાળકોએ જાતે દીવડાઓ, રંગોળીના કલર તેમજ કલાત્મક હેન્ડમેડ વસ્તુઓ તૈયાર કરી, જે દિવાળીના ડેકોરેશનમાં ચાર ચાંદ લગાવી દે. આ જ વસ્તુઓના વેચાણ અર્થે એક દિવસીય સ્ટોલ રાખવામાં આવ્યો હતો, જેનું સંપૂર્ણ સંચાલન તે દિવ્યાંગ બાળકો દ્વારા જ કરવામાં આવ્યું હતું.
અહીંયાથી દીવાના ઘણા બધા બહુ સારા સારા છે, એ અહીંયાથી લેવા માંગુ છું. ના, વ્યાજબી જ ભાવે છે. જો બહાર બજારમાં મળતો હોય એ ભાવે જ મળે છે. પણ આ એક આપણે અહીંયાથી લઈએ તો એ માટે સંસ્થાને પણ સપોર્ટ મળે, એ માટે અહીંયાથી લઈએ તો વધુ સારું. અને બીજા ગ્રાહકોને પણ કહીશ કે બીજા અહીંયા વિઝિટ કરતા હોય તો અહીંયાથી લે તો એ વધુ સારું રહે ને એને સંસ્થાને પણ સપોર્ટ મળે.
આ ઉજવણીનો મુખ્ય હેતુ દિવ્યાંગ બાળકોમાં સામાજિક સ્વીકાર, આત્મવિશ્વાસ અને આનંદનો વિકાસ કરાવવાનો હતો. સંસ્થા દ્વારા દિવ્યાંગ બાળકોનો સર્વાંગી વિકાસ થતો જોઈ આવા બાળકોના વાલીઓ પણ અભિભૂત થયા હતા. કાર્યક્રમના અંતે બાળકો, વાલીઓ અને ઉપસ્થિત લોકોએ સાથે મળીને ફટાકડા ફોડવાની મોજ મસ્તી કરી દિવાળી ઉત્સવની આનંદપૂર્વક ઉજવણી કરી હતી. લોકોએ બાળકો દ્વારા તૈયાર કરાયેલ પ્રોડક્ટ્સની ખરીદી કરીને દિવ્યાંગ બાળકોની સ્વાવલંબન યાત્રામાં સહભાગી બન્યા હતા.
અહીંયા રક્ષાબંધન હોય, દિવાળી હોય, કોઈ પણ હોય, બાળકો પોતાની સાથે જાતે બનાવેલી વસ્તુ જ ઉપયોગ કરે છે. જેમ કે રાખડી હોય, નતનવા દીવડા છે, વાટું છે ને સરસ આ સંસ્થા ખૂબ સરસ કામ કરે છે ને હું આ સંસ્થાથી ખુશ છું. અને મારી દીકરીને હું પહેલાં તો રેગ્યુલર એક્સરસાઇઝ કરાવવા આવતી હતી, હવે તો અહીંયા ટ્રેનિંગ સેન્ટર ચાલુ છે એટલે હરેક ફંક્શનમાં આવું છું અને બધાને અપીલ કરવા માંગુ છું કે એકવાર આ સંસ્થાની મુલાકાત લેવી, કારણ કે આ સંસ્થા આ બાળકો માટે ખૂબ સરસ કામ કરી રહી છે.
આ કાર્યક્રમ યોજવાનો મુખ્ય હેતુ સંસ્થાનો શું હતો તે સંસ્થાના સંચાલક પાસેથી જ તમે સાંભળો.
કે જેમાં લોકો આવે કે આ બૌદ્ધિક દિવ્યાંગ છે એટલે એ બૌદ્ધિક દિવ્યાંગ ન સમજે, પણ આ બાળકો વિશિષ્ટ છે અને આ બાળકો આ બધું જ કામ કરી શકે છે. એ માટે થઈને એક લોક જાગૃતિ માટેનો એક આ અવેરનેસ કેમ્પેન રાખ્યો છે કે જેથી કરીને આ દિવાળીનો જે ઉત્સાહ છે, સર્વનો ઉત્સાહ છે, એવી જ રીતના આ બાળકોનો પણ ઉત્સાહ સમાવેશ થાય એ માટે થઈને આ દિવાળી સેલિબ્રેશનનો આપણે કાર્યક્રમ રાખ્યો છે અહીંયા.
આ દુનિયામાં જીવવું ખૂબ મુશ્કેલ છે. ડગલે ને પગલે ક્યારે છેતરાઈ જાઓ, ક્યારે તમે હીરોથી ઝીરો થઈ જાઓ, તમે નથી જાણતા. તેમાં પણ બૌદ્ધિક દિવ્યાંગ લોકો માટે આ દુનિયામાં સફળ જીવન જીવવું મુશ્કેલ ન રહે તે માટે તેમને આ જ્ઞાન, તેમની આ કલાકૃતિના વેચાણથી તેમને ખૂબ સારું પ્રોત્સાહન મળી રહે તે માટે સૌ કોઈએ આવા પ્રયાસ કરવા જોઈએ. Rohit Barad, VTV news, Gir Somnath.